કેમ છે ભાઈઓ, કેમ છે આ ધારીનો નજારો? આ છે ધારીનો Khodiyar Dem, ખળખળ વહેતો Khodiyar Dem. આ દ્રશ્યો છે આજથી એકાદ વર્ષ પહેલાંના, આપને બતાવી રહેલો છું. આ એક વર્ષ પહેલાં કેમેરામાં કેદ થયેલા આ દ્રશ્યો છે ધારીના ખોડિયાર ડેમમાં. તારીખ જણાવું તો 28/8/2024ના રોજ, જ્યારે Khodiyar Dem હકડે ઠઠ ભરાઈ ગયેલો હતો અને એના દરવાજા જ્યારે ખોલવામાં આવેલા હતા, ત્યારે આ વિડીયો ઉતારવા માટે, સ્ટોરી બનાવવા માટે ખોડિયાર ડેમે ગયેલો હતો અને આ અત્યારનો આ છે નજારો આપ સૌ માટે મોકલાવી રહેલો છું પુરાની યાદે. ધારીના ખોડિયાર ડેમની આ છે જૂની યાદ. એકાદ વર્ષ ગયા વર્ષે ખૂબ સારો એવો વરસાદ આપણે ધારી વિસ્તારની અંદર પડેલો હતો અને જે વરસાદ પડેલો હતો ત્યારે ખોડિયાર ડેમની મુલાકાતે ગયેલા હતા અને આ વિડીયો કેમેરામાં કેદ થયેલો હતો. કેમ લાગ્યો આ વિડીયો આપને?